જય માતાજી, ઓમ નમો શિવાય. કેમ છો બધા? આજે આદ્રા નક્ષત્ર છે અને અમે Bhavanath શંકર ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. ઘરમાં પણ સવારે પૂજા કરી હતી અને અત્યારે મેં Deepmala કરી છે, એટલે ઘરના આંગણે તે હું તમને બતાવવા જઈ રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં ઘરના આંગણે દીપ પ્રગટાવ્યા છે, જે Deepmala માળા કરવી હતી ને, તો પછી મેં કીધું કે લાય અહીંયા જ કરી નાખીએ, મંદિરે દર્શન કરી આવીએ. અત્યારે અમે Bhavanath જઈએ છીએ, જ્યાં Bhavanath નો રસ્તો છે પાછળથી મજેવડીવાળા રસ્તેથી. અમે અત્યારે Bhavanath જઈએ છીએ. આજે માગસર મહિનાની આદ્રા નક્ષત્ર છે, માગસર મહિનાનું, અને સોમવાર છે, એટલે શિવલિંગની પૂજા કરવી, દર્શન કરવા અને Deepmala પ્રગટાવવી. એટલે અમે ઘરે Deepmala પ્રગટાવી લીધી છે, મેં વિડીયોમાં મૂકીશ. અને અત્યારે શંકર ભગવાનના દર્શન કરવા જાય છે ને સામે જુઓ ગિરનાર અંબાજીમાં દેખાય છે. અને હવે આવશે દામોદરજી, હવે આવશે દામોદર કુંડ અને દામોદર રાય. અહીંયા રાતે સિંહો ખૂબ નીકળે છે, અહીં રાતના સિંહો પણ નીકળે છે. અહીંયા પારી ઉપર હાલતા હોય પણ રાતના એક બે વાગ્યા પછી નીકળે, પણ એને રંજાડાય તો નહીં. જો સામે દામોદર રાય મંદિર દેખાય છે, એની પહેલાં મુચકુંડ મહાદેવનું આવે છે, મુચકુંડ મહાદેવ છે. આ છે દામોદર રાય. અત્યારે જુનાગઢમાં બધે રસ્તાનું કામ ચાલુ જ છે. હા, ક્યાંય જુનાગઢ જો આ દામોદરજી અને દામોદર કુંડ, અંડરગ્રાઉન્ડનો રોડ છે. સરસ મજાના ચિત્રો અને કલરકામ હતું, એ કાઢી નાખ્યું છે અને હવે પાછું વાટા બાટા કરી લીધા છે. જે અહીંયા પણ શિવજી સ્ટેચ્યુ રાખ્યું છે, મૂર્તિ. ખાખી ચોક આવે છે.
અંબાજીમાં ગિરનાર દેખાય છે. જય ગિરનાર ભગવાન, જય ગિરનારી. આવો તો તમને હરિદ્વાર જેવું ફીલ થાય. હર હર મહાદેવ, ઓમ નમો શિવાય. આજે ખાસ શંકર ભગવાનના દર્શન કરવા જ જોઈએ, એટલે કે શિવલિંગના. આજે શિવલિંગનો પ્રાગટ્ય દિવસ થયો છે, જે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનનો સંવાદ હતો અને એમાં તેમનું પ્રાગટ્ય થયું જ્યોતિ સ્વરૂપે અને શિવલિંગનું સ્થાપન થયું. બધા અહીંયા કાવા બહુ સરસ મળે છે, ખાસ કાવા પીવા માટે થઈને આવે છે. અને આ છે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ. થોડું થોડું ચાલુ થઈ ગયું છે રાઇડ્સ ને બધું. આ જિલ્લા પંચાયત પહેલાં ગેસ્ટ હાઉસ હતું. ઉડન ખટોલાની જાહેરાત. અને આ ગેટ છે એ પરિક્રમાનો ગેટ છે કે અહીંથી પરિક્રમા શરૂ કરવામાં આવે છે રાત્રે. સ્વામી શેરનાથ બાપુનો આશ્રમ છે, બહુ સરસ છે, એકદમ મોટો. અને શનિદેવનું મંદિર વયું ગયું છે. આ છે Bhavanath. અત્યારે બસો એટલી બધી હોય કે બધા પ્રવાસમાં ગિરનાર ચડવા માટે થઈને આવ્યા હોય છે.
સવારે વહેલા ત્રણ વાગે ચડવાનું ચાલુ કરે છે.
હા, રાતથી જ. અને સામે છે Bhavanath દાદા, વસ્ત્રા ફતેપસર દાદા. બોલો હર હર મહાદેવ હર.
મહાદેવ હર.
ચાલો આપણે દર્શન કરી આવીએ. બહુ જ ભીડ છે.
હા.
બહુ નાનો પૂજા.
ઓમ ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ. કર્યો છે. આ છે મૃગી કુંડ છે. પ્રાપથેશ્વર મહાદેવની જય. હમ. તમે અન્નપૂર્ણામાં અત્યારે અન્નપૂર્ણામાનું વ્રત પણ ચાલુ છે. જય સતગુરુ. હા, જો આ Bhavanath નો નજારો એટલો સરસ બધો હોય. અત્યારે પ્રવાસ બહુ આવ્યા હોય. અને માગશર માસ એટલે શિવજીનો પ્રાગટ્ય દિવસ, એટલે આજે બધા શિવલિંગ Shiv mandir એ ભીડ પણ બહુ જ હોય. તો ચાલો આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું અને હવે ઘરે જઈશું.